વડગામ તાલુકાના નરાસરથી મજાદર જતા ચોકડી નજીક રોડ પર ખાડા પડતા આવતા જતા વાહન ચાલકો પરેશાન. વડગામ તાલુકાના નરાસરથી મજાદર ગામે પવિત્ર સ્થાન બાબા રામદેવ પીરનું મંદિર આવેલું હોય ત્યારે શ્રદ્ધાળુઓ આવતા જતા હોય છે અને મજાદર ગામના લોકોએ પણ વડગામ તરફ આવવાનો માર્ગ હોય તેમજ વડગામથી આવતા જતા વાહનો નળાસર ચોકડીથી અમદાવાદ હાઈવે જોડતા રોડ ભરકાવાળા જવા બ્રિજ પર થઈ નાના મોટા વાહન ચાલકો રાત દિવસ પસાર થતા હોય છે, ત્યારે નળાસર ચોકડી નજીક રોડ પર ખાડા પડવાથી રોડ ઉપર ચાલતા નાના મોટા વાહન ચાલક અને રાહદારીઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા ખાડાઓના કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર દ્વારા સમારકામ કરવું જરૂરી હોય, ત્યારે હાલમાં ચોમાસું ઋતુ હોય અને વરસાદી મોસમ હોય અને વરસાદ શરૂ થાય તો નળાસરથી મજાદર ગામ અને અમદાવાદ હાઈવે આવતા જતા વાહન ચાલકો પરેશાન થાય તે પહેલા નળાસર ચોકડી નજીક રોડ ઉપર પડેલ ખાડાનું સમારકામ કરવા લોકમાંગ ઉઠવા પામી છે.
વડગામ મજાદરથી રિક્ષા ડ્રાઈવર છું. નરાસરથી આપણે બ્રિજ આવે છે, એની બાજુમાં જીવલેણ અકસ્માત થાય એવા ખાડા પડેલા છે અને રોડ ખાતાની જાગૃતિ આવે અને આ ખાડા પૂરાય એવી અમને વિનંતી કરું છું.